જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ રાધે ગુજરાતી સ્ટોરીમાં. તો મિત્રો, જેના લગ્ન નથી થતા, માગું નથી આવતું, લગ્ન અટકી ગયા છે, તે ખાસ આ માહિતી અંત સુધી નિહાળતા રહેજો. તો મિત્રો, તમારી દીકરી કે દીકરાના લગ્ન માટે માગું ન આવતું હોય અથવા તો માગું આવે છે પણ વાત આગળ ન ચાલતી હોય અથવા તેની ઉંમર વધી ગઈ છે પણ તેમ છતાં તેના લગ્ન થતા ના હોય, તો મિત્રો તમે આ વિડીયોમાં જણાવેલ ઉપાય અવશ્ય કરજો. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા જો તમે ઈચ્છતા હોય કે માતાજીની કૃપા તમારા ઉપર સદાય બની રહે તો વિડીયોને લાઈક કરી અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને કોમેન્ટ બોક્સમાં જય માતાજી જરૂરથી લખી દેજો. તો મિત્રો, જો તમારે દીકરી કે દીકરાના લગ્નમાં વિલંબ થતો હોય તો મિત્રો, આ દુનિયામાં એવી ઘણી બધી વસ્તુ છે કે જેના ઉપાય કરવાથી તમને તે સમસ્યાનું સમાધાન જલ્દી કરી શકો છો. મિત્રો, આ ઉપાય એવો છે કે જેનાથી તમારે નથી મંદિરમાં બેસવાનું કે નથી પૂજા કરવાની, બસ સાચી શ્રદ્ધાથી અમુક ઉપાયો કરવાના છે જેના લીધે તમારી સમસ્યાઓનું સમાધાન થઈ શકે છે. મિત્રો, ભગવાને ઘણી બધી એવી વસ્તુ છે કે જે પ્રકૃતિની દેન છે, તો એનાથી પણ તમારી બધી જ મનોકામના પૂર્ણ થઈ શકે છે. તો મિત્રો, આપણા દીકરી દીકરાના લગ્નમાં થતા વિલંબને દૂર કરવા માટે પૂજાપાઠ કર્યા વગર જ એક નાનો ઉપાય અમે તમને જણાવવા જઈ રહ્યા છીએ કે જે તમને જલ્દી જ તેનું પરિણામ આપી શકે. મિત્રો, આ ઉપાય અમે તમને જણાવવાના છીએ. એ ઉપાય કરીને તમે ચોવીસ કલાકમાં જ તેનું સમસ્યાનું સમાધાન આપી દેશે. જે વસ્તુ અમે તમને જણાવવા જઈ રહ્યા છીએ એ સાક્ષાત તમારી સામે જ હશે અને એ એવો ચમત્કાર કરી દેશે કે તમે વિચારમાં જ પડી જશો. મિત્રો, જ્યારે તમે હાથ જોડીને ભગવાનને પ્રાર્થના કરો છો તો તે ભગવાનની આગળ વિનંતી કરી કહેવાય છે. મિત્રો, તમને એવું પણ લાગતું હશે કે આનાથી કંઈ થતું નથી, પણ જે વસ્તુ તમારી સામે છે કે જો એનાથી ચમત્કાર થશે તો એ ચમત્કાર છે, તમને તે ભગવાન દ્વારા જ મળેલો છે એવું લાગશે અને તેના આશીર્વાદ તમારા ઉપર સદા બની રહેશે. તો મિત્રો, ચાલો હવે અમે તમને જણાવીએ કે લગ્નમાં બાધા આવે તો તેનો ઉપાય કઈ રીતે કરશો. તો મિત્રો, જો તમારે તમારા દીકરા કે દીકરીના લગ્ન જલ્દી કરાવવા હોય તો એના માટે એક આ નાનો ઉપાય છે. તો મિત્રો, સૌથી પહેલા તમારે એક ગ્લાસ પાણીનો ભરી લેવાનો છે અને પછી તેની સાથે જ કપૂર લેવાનું છે. મિત્રો, આ ઉપાય કરવા માટે તમારે મંદિરમાં કે મંદિરની સામે બેસવાની જરૂર નથી અને કોઈ દિશામાં પણ બેસવાનું નથી. કોઈ દેવી દેવતાની સામે બેસીને આ ઉપાય તમારે કરવાનો નથી. મિત્રો, આ ઉપાય છે ઈશ્વરની જ દેન છે કે જેના આશીર્વાદથી આ બધી વસ્તુઓ થઈ જશે. મિત્રો, જળ દેવતા છે એ જ તમારી બધી જ સમસ્યાઓનું સમાધાન કરી દે છે. મિત્રો, આમ જોઈએ તો દીકરી કે દીકરાના લગ્ન જે સમસ્યા આવે છે, એટલે કે તેના લગ્ન થતા નથી અથવા તો તેનો સંબંધ નક્કી થાય છે પણ તેમ છતાં તે તૂટી જતો હોય છે, તો મિત્રો, આ જ જળદેવતાનો એક ઉપાય તમે કરી લેશો તો તમારી બધી સમસ્યાઓનું સમાધાન તમને અવશ્ય મળી જશે. મિત્રો, આ ઉપાયને તમે કોઈ પણ દિવસે કરી શકો છો. મિત્રો, આ ઉપાયને કોઈ પણ લોકો કરી શકે છે. આ ઉપાયને માતા પિતા પણ કરી શકે છે અને બાળકો અથવા તો છોકરા છોકરીઓ પોતે પણ પોતાના માટે આ ઉપાય કરી શકે છે. એમાં કોઈ શંકાને સ્થાન નથી. તો મિત્રો, તમારે આ ઉપાય કરવા માટે કઈ એવી વસ્તુ લેવી જોઈએ અને આ એક ખાસ વાતનું ધ્યાન રાખવાનું છે. તો મિત્રો, તમારે સૌપ્રથમ બે કપૂર લેવાના છે. તેના પછી તમારે એક ગ્લાસ પાણી લેવાનું છે અને આ ઉપાય તમારે મિત્રો રાતમાં જ કરવાનો છે. જે દિવસે તમે આ ઉપાય શરૂ કરો છો તો એ દિવસે રાત્રે તમારે એક ગ્લાસ પાણી લઈ લેવાનું છે અને તેની સાથે બે કપૂર લેવાના છે. મિત્રો, અત્યારે હું તમને એ પણ જણાવી દઉં કે જુઓ, દીકરા દીકરીઓ વિદેશમાં રહેતા હોય અથવા તો બહાર નોકરી અથવા તો ધંધો કરતા હોય તો તે બહાર પણ આ ઉપાય પોતાના માટે કરી શકે છે. જો તે આ સમસ્યાથી પીડાતા હોય તો તેને પણ આ ઉપાય જરૂર કરી લેવો જોઈએ. આ કોઈ નાની એવી સમસ્યા નથી. મિત્રો, અમે તમને જે આ ઉપાય જણાવવા જઈ રહ્યા છીએ કે જેનાથી સગાઈ અથવા તો લગ્નના દરવાજા તમારા માટે હંમેશા ખુલ્લા થઈ જશે કે અત્યાર સુધી બંધ પડેલા હતા. ભલે તમારી ઉંમર વધારે થઈ ગઈ હોય પણ તેમ છતાં તમારે આ ઉપાય કરવાનો છે કે જેથી તમારા લગ્ન સંબંધિત કોઈ પણ સમસ્યાઓ સમાપ્ત થઈ જશે. આથી તમે આ ઉપાયને એકવાર જરૂરથી કરી લેજો. તો મિત્રો, હવે તમારે શું કરવાનું છે? જેવી રાત થઈ જાય તો તમારે એક ગ્લાસ પાણી લેવાનું છે. ગ્લાસ તો કોઈ પણ ધાતુનો અથવા કાચનો ચાલશે અને તેની સાથે બે કપૂરની ગોળીઓ પણ લેવાની છે. અને જ્યારે તમે રાત્રે સૂવો છો તો એક કપૂરવાળા ગ્લાસનું પાણીને તમારે માથાની પાસે રાખી દેવાનું છે. જો માતા પિતા આ ઉપાય કરતા હોય તો બાળકની બાજુમાં આ પાણીનો ગ્લાસ અને બે કપૂર રાખી દેવાના છે.
મિત્રો, તેમાંથી એક કપૂર છે એ તમારે આ ગ્લાસના ભરેલા પાણીમાં નાખી દેવાનું છે અને બીજી એક કપૂરની ગોળી છે એ બાળકના ઓશિકા નીચે મૂકી દેવાની છે. તેની સાથે જ જો મિત્રો તમારા બાળકો અથવા તો દીકરા દીકરી તમારી સાથે ન પણ હોય તો તમે એકલા પણ આ ઉપાયને કરી શકો છો. જ્યારે તમે રાતે આ ઉપાય કરો છો તો ત્યારે તમારે રાતે જળદેવતાને નમસ્કાર કરીને જે તમારા મનની ઈચ્છા છે તેનું તમારે સ્મરણ કરવાનું છે અને એક ગ્લાસ પાણીનું તમારા બાળકના નામનો સંકલ્પ લઈને પોતાના માથા પાસે રાખી દેવાનું છે અને તેની અંદર એક કપૂરની ગોટી મૂકી દેવાની છે અને બીજી કપૂરની ગોટી પોતાના ઓશિકા નીચે મૂકી દેવાની છે. આને રાખ્યા પછી તમારે સૂઈ જવાનું છે અને પછી તમે જ્યારે સવારે ઉઠો છો તો પછી આ એક કપૂરની ગોટીવાળું ગ્લાસમાં પાણી છે કે જેમાં તમે એક કપૂર મૂકેલું છે, તો તમે તેને જે ઓરડામાં રાખેલું છે તો તે ગ્લાસના પાણીને લઈને તે ઓરડામાંથી જ પાણી આખા રૂમમાં છાંટી દેવાનું છે. જો બાળકો પોતે જ આ ઉપાય કરતા હોય તો તે જાતે જ પોતાના ઓરડામાં પાણી છાંટી શકે છે અને પછી તે ઓરડામાં પાણી છાંટતું છાંટતું તમારા ઘરના મુખ્ય દ્વાર સુધી આ પાણી છાંટી દેવાનું છે. તો મિત્રો, હવે તમે એવું વિચારતા હશો કે આ ઉપાય એવી કઈ રીતે કામ લાગતો હશે? તો મિત્રો, આ ઉપાય કરવાથી બાળકના જેટલા પણ ગ્રહ દોષ છે, મંગળ દોષ છે, તો આ બધા જ દોષ એ બધા જ દોષો તેના ઓરડામાંથી મુખ્ય દ્વારથી બહાર જતા રહેશે અને આ જેટલી પણ નકારાત્મક ઉર્જા છે એને બહાર કાઢવા માટે તમારે ઘરના મુખ્ય દ્વાર પર આ કપૂરવાળું પાણી છાંટવાનું છે. પછી બીજું જે કપૂર છે એ મિત્રો તમારે ઉઠાવીને પછી ઘરની બહાર અથવા તો દીવામાં બાળી દેવાનું છે. મિત્રો, આ ઉપાયને તમારે લગાતાર પાંચ દિવસ સુધી કરવાનો છે. આ ઉપાય છે એક પછી એક બીજા સભ્યો પણ કરી શકે છે. મિત્રો, આ ઉપાય કરવાથી તમને પહેલા જ દિવસે એક શુભ સંકેત મળી શકશે. એની સાથે જ આ ઉપાય કરવાથી તમારા માટે જલ્દી સારું માગું આવી શકશે. તમારી જેની સાથે વાત ચાલી રહેલી હશે એનું જ માગું તમારા ઘરે આવશે. પણ મિત્રો, તમારે પાંચ દિવસ સુધી આ જળદેવતાનો અને આ કપૂરનો ઉપાય કરી લેવાનો છે. તો તમને આ ઉપાયનું પરિણામ છે એ ચોવીસ કલાકમાં જ મળી જશે અને ચોવીસ કલાકમાં ન મળે તો પાંચ દિવસમાં જ તમને જરૂર આનું પરિણામ જોવા મળશે અને તમારા ઘરમાંથી બધી નકારાત્મક ઉર્જા પણ જતી રહેશે અને પછી તમે જોશો કે તમારા ઘરમાં મંગળ કાર્યો શરૂ થવા લાગશે.
તેમજ માતા લક્ષ્મીનો વાસ સદાય તમારા ઘરે રહેશે અને તમારી અને તમારા દીકરાની બધી જ મનોકામના પૂરી થવા લાગશે અને આ ઉપાય કરવાથી પણ એનું લગ્ન જીવન છે એ સુખમય બની જશે. તેની સાથે જ મિત્રો, તમે આ ઉપાય સિવાય તમે બીજો ઉપાય પણ કરી શકો છો. જો તમારા દીકરા કે દીકરીના લગ્નમાં બાધા આવતી હોય, તેમ છતાં જુઓ ઘરે છોકરા અથવા તો છોકરીને જોવા આવતા હોય પણ વાત એમ જ આગળ નથી વધી રહી, તો મિત્રો તેના માટે તમે આ ઉપાય અવશ્ય કરી શકો છો. આથી તેનું પરિણામ તમને અવશ્ય જોવા મળશે. તો મિત્રો, આ ઉપાય કરવા માટે તમારે શું કરવાનું છે? તેમજ તમે આ ઉપાય કરવા માટે કોઈ પણ મંદિરમાં જવાની જરૂર નથી કે નથી કોઈ હવન કરવાનો. મિત્રો, તમારે ખાલી એક હળદરનો ટુકડો લેવાનો છે કે જે તમારે પોતાના પાકીટમાં રાખવાનો છે. આટલા માટે એક નાનો એવો હળદરનો ટુકડો જ લેવાનો છે. પછી મિત્રો, તમારે એક નાળિયેર લેવાનું છે. એ નાળિયેરમાં જટા હોવી જરૂરી છે, તેમજ તેમાં પાણી પણ હોવું જરૂરી છે. તેની સાથે જ મિત્રો એક લાલ કલરનું કપડું લેવાનું છે. બસ એ જ લાલ કલરના કપડામાં આ નાળિયેરને રાખવાનું છે, પણ તેની સાથે એક સૂતરનો દોરો લેવાનો છે. પછી એ હળદરનો નાનો ટુકડો લેવાનો છે. હળદરનો ટુકડો છે એ મિત્રો નાનો જ લેવો પડશે, કારણ કે તમારે એ હળદરના ટુકડાને પોતાના પાકીટમાં રાખવાનો છે. તેની સાથે જ મિત્રો નાનું પીળું કપડું લેવાનું છે, જેની અંદર તમારે આ હળદરનો ટુકડો છે એ લપેટવા માટે રાખવાનો છે અને તેની સાથે એક પીળો દોરો લઈ લેવાનો છે. તો મિત્રો, આ ઉપાય તમારે કયા દિવસે કરવાનો છે? તો આ ઉપાય એ તમારે મંગળવારે અથવા તો રવિવારના દિવસે વહેલા સવારે નાહી ધોઈને આ ઉપાય તમારે કરવાનો છે. મિત્રો, આ ઉપાય છે એ શુક્લ પક્ષના મંગળવાર અથવા તો ગુરુવારમાં તમારે કરવાનો રહેશે, તે વધુ સારું પડશે. એટલે કે અમાવસ્યા પછી શુક્લ પક્ષ એટલે કે અમાવસ્યા પછી આવનારા મંગળવારના દિવસે અથવા તો ગુરુવારના દિવસે આ ઉપાય કરવાનો છે. તમારે તમારા ઘરના મંદિર સામે જતું રહેવાનું છે. પછી મંદિરની સામે જઈને તમારે એક દીવો પ્રગટાવવાનો છે અને તેની સાથે એક લોટામાં પાણી પણ ભરી લેવાનું છે. તેની સાથે જ હનુમાન દાદાના મંત્રનો જાપ કરવાનો છે. પછી હનુમાનજી મહારાજને મનમાં એ પ્રાર્થના કરવાની છે કે જય હનુમાનજી મહારાજ, મારા દીકરા કે દીકરીના લગ્નમાં જે પણ બાધા આવે છે તે તમે કૃપા કરીને આ બધી સમસ્યા દૂર કરી દેજો. મિત્રો, હવે પછી તમે જે લાલ કપડું લીધેલું છે તે એ લાલ કપડાને આ નાળિયેરની ઉપર લપેટી દેવાનું છે. પછી જે આ તમે સૂતરનો દોરો લીધેલો છે તેને લાલ કપડામાં નાળિયેર રાખીને બાંધી દેવાનો છે. પછી તેમાં ગાંઠ વાળવાની નથી, એમ જ તેની અંદર દોરો મૂકી દેવાનો છે. મિત્રો, હવે તમે આ લાલ કપડું નાળિયેરની ઉપર લપેટી દીધું છે. પછી આ સૂતરનો લાલ દોરો પણ તમે આ ત્રણ વાર વીંટી દીધો છે અને તેની સાથે મિત્રો આ હળદરની ગાંઠ છે એને પણ તમારે પીળા કપડામાં ઉપર રાખી લીધેલી છે. તો મિત્રો, હવે તમારે શું કરવાનું છે? હવે બસ તમારે હનુમાનજી મહારાજનું ધ્યાન કરવાનું છે. તેમજ મનમાં પ્રાર્થના કરજો કે હે હનુમાનજી મહારાજ, મારા દીકરા કે દીકરીના લગ્નમાં જે કંઈ પણ બાધા કે વિલંબ આવે છે તેને તમે જલ્દી જ સમાપ્ત કરી દેજો અને કોઈ એવો ચમત્કાર તમે જરૂર આપો કે આ ઉપાય કરવાથી મારા દીકરા કે દીકરીના લગ્ન જલ્દી થઈ જાય અને તેમના માટે એક સારું એવું માગું આવે અને તેમના લગ્ન નક્કી થઈ જાય. મિત્રો, જ્યારે તમે આ મનોકામના બોલો છો તેના પહેલા આ લાલ કપડામાં રાખેલું નાળિયેર છે એ હનુમાનજી મહારાજના શરણોમાં તમારે સમર્પિત કરી દેવાનું છે. પછી પવિત્ર મનની સાથે આ મનોકામના હનુમાનજી મહારાજ દ્વારા અને સાચા વિશ્વાસથી તમારે સંકલ્પ કરવાનો છે કે હે ભગવાન, હું મારા દીકરા કે દીકરીના લગ્ન માટે સંકલ્પ કરી રહ્યો છું, મારા દીકરા કે દીકરીના લગ્ન જલ્દી કરાવી દેજો. તમે તમારા આશીર્વાદ અમારા ઉપર હંમેશા માટે રાખજો. અમે આ ઉપાય કર્યો છે એ પૂરી શ્રદ્ધાથી અને સાચા મનથી આ ઉપાય કર્યો છે અને મને વિશ્વાસ છે કે આ ઉપાય કરવાથી મારા દીકરા કે દીકરીના જીવનમાં કુંડળીમાં જે કંઈ પણ પ્રકારનો દોષ છે એનું નિવારણ થઈ જશે. જો કોઈ પણ પ્રકારનો પિતૃદોષ હોય તો એનું પણ નિવારણ થઈ જશે. જો મંગળ દોષ હશે તો એનું પણ નિવારણ થઈ જશે. આ વસ્તુ મનમાં બોલતા આ નાળિયેર છે એ હનુમાનજી મહારાજને ચડાવી દેવાનું છે. તેની સાથે જ તમારે હનુમાન ચાલીસાનો એકવાર પાઠ જરૂર કરી લેવાનો છે અને છેલ્લે માથું નીચે નમાવીને હનુમાનજી મહારાજના શરણોમાંથી આ લાલ કપડામાં લપેટેલું નાળિયેર છે એ લઈ લેવાનું છે. પછી તે લાલ કપડામાં વીંટેલા નાળિયેરને ઘરમાં એક એવી જગ્યા પર રાખી દેવાનું છે કે જ્યાં કોઈની નજર ન પડે અને જ્યાં કોઈની નજર પણ ન જાય. મિત્રો, આ નાળિયેરને તમે ઉપરના કોઈ પણ ખૂણામાં રાખી દેવાનું છે.
કે જ્યાં તેને કોઈ તેનો સ્પર્શ પણ કરી ન શકે. તેની સાથે જ મિત્રો, આ હળદરની ગાંઠ છે એ પોતાના પાકીટમાં રાખી દેવાની છે કે જેના લગ્ન ન થઈ રહ્યા હોય તેના પાકીટમાં રાખી દેવાની છે. જ્યાં સુધી તેના લગ્ન ન થઈ જાય ત્યાં સુધી આ હળદરનો ટુકડો છે તેને પોતાની પાસે રાખવાનો છે. પછી મિત્રો, જ્યારે પણ દીકરા કે દીકરીના લગ્ન થઈ જાય, એટલે કે તમારી મનોકામના પૂરી થઈ જાય, તો તમારે આ નાળિયેર એ જગ્યાએથી ઉતારી પછી હનુમાનજી મહારાજને પાછું ચડાવી દેવાનું છે. મિત્રો, આ ઉપાય છે એ મંગળવારે અથવા તો ગુરુવારની સવારે કરવાનો છે. મિત્રો, ધ્યાન રાખજો કે આ ઉપાય છે એ સાંજનો નથી, પરંતુ માત્ર આ ઉપાય છે એ સવારમાં જ કરવાનો છે. જે વ્યક્તિ પણ આ ઉપાય કરેલો છે તો તે દિવસે જ તે માણસને મીઠાને ગ્રહણ કરવાનું નથી. જો તમે આ ઉપાય સવારે કર્યો છે તો તમારે સાંજ સુધી મીઠું એટલે કે નમક આહારમાં લેવાનું નથી. આ વસ્તુનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. તેની સાથે જો મિત્રો દીકરા કે દીકરી જો આ ઉપાય પોતે જ કરી રહ્યા છે તો એ દિવસે તમારે પીળા કપડાં પહેરવા એ બધું શુભ માનવામાં આવે છે. તો મિત્રો, આ ઉપાય છે એ લાખો લોકોએ કરી લીધેલો છે અને એ બધા જ લોકોને આનું પરિણામ પણ જોવા મળેલું છે. તો મિત્રો, આ ઉપાય તમે અવશ્ય કરી લેજો કે જેથી કરીને તમારી બધી જ મનોકામના પૂરી થઈ શકે. જો તમારા લગ્ન અટકી ગયેલા હશે અથવા તો તમારા છૂટાછેડા થયા હોય તો સમસ્યાનું સમાધાન તમને મળી જશે. જો તમારા ઘરે કોઈ દીકરી અથવા તો છોકરાનું માગું ન આવતું હોય અથવા તો માગું આવે છે પરંતુ તેમાં વાત આગળ ચાલતી નથી, તો એ બધી જ સમસ્યાનું સમાધાન તમને આ ઉપાય કરવાથી મળી રહે છે. તો મિત્રો, આ ઉપાયને અવશ્ય એકવાર કરવા વિનંતી કે જેથી કરીને તમારા લગ્નની ઉંમર છે એ જતી ના રહે. તેમજ મિત્રો, લગ્ન માટેના વિશેષ ઉપાય જોઈએ તો જ્યોતિષશાસ્ત્રો અનુસાર તમારા નાહવાના પાણીમાં હળદર ભેળવીને ગુરુવારના રોજ સ્નાન કરો. આ પછી વિધિ પ્રમાણે ભગવાન બૃહસ્પતિ પૂજા કરો. સાત ગુરુવાર આ ઉપાય કરવાથી તમને લગ્ન સંબંધિત તમામ સમસ્યાઓથી રાહત મળશે. પરંતુ ધ્યાન રાખો કે આ દિવસો દરમિયાન તામસિક વસ્તુઓ એટલે કે કાંદા અને લસણ કે કોઈ પણ ગરમ મસાલા જેવી વસ્તુઓનું સેવન ન કરો. તેમજ જો તમારા લગ્ન ન થતા હોય અથવા તો લગ્નમાં બાધા આવતી હોય તો તમે કેળના ઝાડને હળદરવાળું પાણી અર્પિત કરો. આ પછી શુદ્ધ ઘીનો દીવો કરવો. ભગવાન બૃહસ્પતિનો મંત્ર ઓમ ગુરુવે નમઃ અથવા ઓમ બૃહસ્પતિએ નમઃ આ મંત્રનો એકસો આઠ વાર જાપ કરો. આ ઉપાય સતત છ ગુરુવાર સુધી કરો. આનાથી વહેલા લગ્નની શક્યતાઓ ઊભી થશે, એટલે કે જલ્દી તમારા માટે છોકરા અથવા તો છોકરીનું માગું આવશે. તેમજ જ્યોતિષશાસ્ત્રો અનુસાર જે લોકોના લગ્ન જીવનમાં સમસ્યાઓ આવી રહી છે તેમને ગુરુવારે પીળા વસ્ત્રો પહેરવા જોઈએ. આ ઉપરાંત પીળા રંગની વસ્તુઓ જેમ કે પીળા રંગના કપડાં, હળદરનો ગાંઠિયો, ગુરુ યંત્ર તમારા પર્સમાં રાખો. આ ઉપાય ઓછામાં ઓછા અગિયાર ગુરુવાર સુધી કરો. આનાથી તમને જલ્દી જ પરિણામ મળશે. તેમજ જો તમારા લગ્ન જીવનમાં કોઈ પણ સમસ્યા છે અથવા તો લગ્ન વિશે કોઈની સાથે વાત કરી શકતા નથી, તો એવું પણ થઈ શકે કે તમારી કુંડળીમાં રાહુ દોષ છે. તેનાથી છુટકારો મેળવવા માટે તમારે નિયમિત રીતે મા દુર્ગાની પૂજા કરવી જોઈએ. તેમજ આ એક બહુ જૂનો ઉપાય છે અને ધાર્મિક ગ્રંથોમાં પણ તેનો સ્પષ્ટ ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે કોઈ છોકરીના લગ્ન ન થઈ શકતા હોય અથવા તો તેને પોતાની મનપસંદનો જીવનસાથી ન મળી શકતો હોય તો શિવલિંગ પર નિયમિત જળ ચડાવો અને સોળ સોમવારનું વ્રત પણ રાખો. આવું કરવાથી ભગવાન શિવ તમારી તમામ મનોકામના ચોક્કસ પૂર્ણ કરશે. તો મિત્રો, જુઓ, આ વિડીયોમાં બતાવેલ બધા જ ઉપાયો તમે અપનાવી લીધા તો જલ્દી જ તમારા લગ્ન થઈ જશે. તો મિત્રો, જો આ માહિતી તમને પસંદ આવી હોય તો વિડીયોને લાઈક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને કોમેન્ટ બોક્સમાં જય મહાલક્ષ્મી જરૂરથી લખી દેજો, જેથી મહાલક્ષ્મીની કૃપા સદાય આપના પરિવાર પર બની રહે. તો ફરી મળીશું એક નવી જાણકારી સાથે, ત્યાં સુધી આપ સૌને જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, હર હર મહાદેવ.